નમસ્કાર મારા ભાઈઓ, શૈલેષ ખામલા પોતાના ઘરે તો બહુ સારું સારું જમતા હતા, પણ હવે સાહેબ આ માણસને જેલનું જમવાનું નથી ભાવતું. શા માટે? કેમ? કેમ કે પોતાના ઘરે બહુ સારું સારું જમવાનું પોતાની પત્નીએ બનાવીને આપ્યું હશે. કેમ કે પત્નીના હાથનું જમવાનું ખાઈએ એટલે બહુ સારું ભાવે ભાઈ. પણ અત્યારે સાહેબ એ જેલના કેદીઓ પાસેથી જ પોતે જમી રહ્યા છે. જમવાની વાત કરવામાં આવે તો ભાત ને શાક નથી ભાવતું શૈલેષ ખામલાને. શા માટે? કેમ કે પોતે ગુનો કરીને અંદર આવ્યા છે. પોતાની નોકરી પણ જતી રહી, પોતાની પત્નીને પણ એક હત્યા કરી નાખી, પોતાના બે સંતાનોની પણ હત્યા કરી નાખી, અને હવે પ્રેમિકાનો પણ હાથ નથી અને આ માણસ હવે એકલો પડી ગયો. હવે જેલમાં એને બહુ પસ્તાવો થાય છે કે મેં બહુ ખોટું કામ કરી નાખ્યું, એક છોકરી માટે મારા પરિવારની હત્યા કરી નાખી. એને સાહેબ હવે ખબર પડશે, જેલનું જમવાનું ભાવતું નથી એને. તો જેલમાં બહુ સારું સારું ખાવું ભાઈ, દાળ ભાત પૂરી શાક રોટલી છાશ આવું બધું ખાવું. પણ આ બધું ક્યાંથી મળે ત્યાં ભાઈ? ન મળે ને. એટલે જે ભાવે એ ખાઈને ભાઈ ત્યાં ચાર દિવાલોની વચ્ચે રહે છે. તો એટલે તમને કહું ભાઈ, કોઈ પણ ગુનો કરતા પહેલા તમે આ વિડીયો જુઓ. કોઈ પણ ગુનો કરતા પહેલા તમારા પરિવારનું વિચારો સાહેબ, તમારા મા બાપનું વિચારો કે તમે કોઈ ગુનો કરી રહ્યા છો, તમે કોઈની હત્યા કરી રહ્યા છો, એના પાછળનું કેટલું મોટું એક કહેવાય ને સાહેબ કે કેવી પરિસ્થિતિ સર્જાશે તમે વિચારતા નથી. ગુસ્સો આવી જાય એટલે ગમે તે કરી નાખો ભાઈ. ગુસ્સો આવી જાય, આપણે માનીએ લોકોને ગુસ્સો આવી પણ જાય, પણ ગુસ્સો આવે એટલે તમારે મનમાં એક જ વાક્ય બોલવાનું, એક જ શ્લોક બોલવાનો, ઓમ નમઃ શિવાય. શું બોલવાનું? ઓમ નમઃ શિવાય. જો તમે આ બોલશો ને ભાઈ, તો તમારો ભલ ભલો ગુસ્સો હશે ને એ સમાપ્ત થઈ જશે. ભલે તમારે પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય, ભલે તમારે ઘર ઘરમાં ઝઘડા થતા હોય, પણ આ એકવાર તમે મનમાં બોલજો. કોઈ પણ બોલે એટલે બે આંખો બંધ કરી મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય બોલવાનું ભાઈ. એટલે શું થશે? ઝઘડાનું સોલ્યુશન થઈ જશે અને તમારી અંદર એક સકારાત્મક ઉર્જા આવશે, જેથી કરી અને તમારી અંદર એક એનર્જી પણ રહેશે ને ઝઘડો પણ સમાપ્ત થઈ જશે. તો બસ આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.